શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે તો આપણે જવાનું છે કચ્છમાં મોગલનું ધામ કબરાઉ, મોગલમાના દર્શન કરવા માટે. તો બસ બાઇક લઈને ઘરેથી નીકળી ગયો છું. સવારમાં નાહી ધોઈને ચા નાસ્તો કરીને હવે નીકળ્યો છું. માસી કે આડેસર પહોંચી ગયા છીએ. ઉપસરપંચમાં ચા પીવા આવી ગયા છીએ. ચા બા પીને હવે બસ અહીંયાથી વળી આગળની મુસાફરી કરશું ચાલુ. માસી એને સવારમાં ઉઠાડ્યો બજારાને વહેલો. માસી સાથે નાસ્તો કરવા માટે આવી ગયા છે. ગરમા ગરમ ગોટા ખાઈ લઈ પછી નીકળી આપણે આગળ હવે. ભલે માસી, મળીએ. માસી એને વિદાય દઈ રહ્યા ને હું પાછો હવે નીકળું રહ્યો આગળ મુસાફરી માટે. તો મિત્રો, ભચાઉ પહોંચ્યો છું. વાગી ગયા છે અત્યારે 11 ને ભચાઉ પહોંચી ગયો છું. હવે અહીંયા ચા પાણી કરી અને હવે વળી થોડો ઘણો આરામ લઈને હવે નીકળીશ આગળ. ભચાઉથી હવે નીકળી ગયો છું આગળ મોગલમાં જવા તરફ. ચા પાણી કર્યા, થોડીક વાર આમ લીધો ને હવે જવું રહ્યો આગળ મોગલમાં તરફ. અને હવે બસ 16 કિલોમીટર બાકી છે, થોડી જ વારમાં પહોંચી જઈશ મોગલમાં. તો મિત્રો, ફાઇનલી હું કબરાઉ ગામમાં પહોંચી આવ્યો છું ને હવે આપણે જવાનું છે મોગલમાના મંદિરે. તો અહીંયાથી જવાનું છે. હસમુખભાઈ મળી ગયા છે અમને. કેમ છો, મજામાં?
મજામાં.
શું કે હાલચાલ તમારા?
બહુ સરસ.
સરસ છે ને? હાલો, મંદિરે હાલશો ને?
હા.
હાલો, મંદિરે જઈ. હું ને હસમુખભાઈ મળી ગયા છે આપણે, કબરાઉના છે, અમારા મિત્ર છે. હવે જાશું અમે મંદિરે દર્શન કરવા માટે. હું ને હસમુખ આવી ગયા છીએ મંદિરે. મંદિરે આજે તો બહુ ભીડ નહોતી, કેમ કે અમે મોડા પહોંચ્યા હતા એટલે પબ્લિક થોડીક ઓછી થઈ ગઈ હતી. તેમ છતાં પણ ઘણી પબ્લિક હતી. અને પછી અમે કરી લીધા મોગલમાના મંદિર અંદર જઈને દર્શન. અંદર તો ફોટા પાડવાની મનાઈ હતી, એટલે બહાર આવીને પછી ફોટા પાડી લીધા અને વિડીયો બનાવી લીધા. લઈ લઈએ હવે માતાજીનું દર્શન બર્શન કરી લીધા છે. હસમુખભાઈ પણ સાથે છે. હસમુખભાઈ કબરાઉના જ છે ને અમારી સાથે હાયર બોર્ડિંગમાં હતા ત્યારથી અમે મિત્રો છીએ. હવે આપણે પ્રસાદ લઈ લઈએ. પ્રસાદ લઈને હું ને હસમુખ પછી આવી ગયા બજારમાં. દર્શન કરીને આવી ગયા છીએ બારે. અને આજે તો છેક મોગલમાના મંદિર અંદર જઈને દર્શન કર્યા આપણે હસમુખભાઈની ઓળખાણથી, કેમ કે લોકલ હોય તો એટલો ફરક પડે. અને છૂટા પૈસા પણ આપ્યા છે આપણે પૂજારીએ, એને કીધું છે ઘરના મંદિરમાં જઈને રાખી દેજો. છેક અંદર જઈને મોગલમાના દર્શન થઈ ગયા આજે તો. આજે આપણા કિસ્મત સાથ સારા દેતા હતા, ભાગ્ય સારા હતા. હસમુખભાઈને ઓળખાણથી છેક અંદર જઈને દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળશું ઘરે જવા માટે. હસમુખભાઈને વિદાય લઈ હવે આપણે નીકળી જશું આપણે મંજિલ તરફ, એટલે કે ઘરે જવાનું છે. ભલે, હસમુખભાઈને વિદાય લઈ લીધી છે, હવે નીકળી આપણે. બસ આટલી માં આવ્યો તો એમ થયું કે હવે આધો હોસ્ટેલમાં જતા હોય તો પહોંચી આવ્યા છીએ આધો હોસ્ટેલમાં. વિદ્યાર્થીનો ભેરા હતા, બે વિદ્યાર્થીઓ આવ્યા હતા બારે નાસ્તો લેવા માટે. હવે જઈએ છીએ આપણે હોસ્ટેલ અંદર.
પછી હોસ્ટેલ અંદર આવી ગયો. અંદર આવીને મહેન્દ્રભાઈ ગૃહપતિ, બીજા નવાભાઈ ગૃહપતિ આવી ગયા હતા. મહારાજને ને પ્રદીપભાઈને ને બધાને મળી લીધું અને પછી આવી ગયો વિદ્યાર્થી કને. બધા વિદ્યાર્થીઓ આવી ગયા છે મળવા માટે. હોસ્ટેલમાં આવ્યો, બધા ભેગા થઈ ગયા છે ને નવરાત્રી ચાલુ છે તો રાત્રે બધા નવરાત્રી રમે છે. અહીંયા અંબેમાના મૂર્તિ રાખીને રમો હો નવરાત્રી બધા? તો બરોબર. હાલું હો કોઈને પાટણ? અરે હાલું અર્જુન? તો વાંધો નહીં. કબડ્ડી મેટ ઉપર કેદી? હાલો, ભલે ભલે. છોકરાઓ બધા મળવા આવી ગયા છે ઘણા ટાઈમ પછી. હોસ્ટેલમાં આવ્યો તો અહીંયા કીધું ભેગા થતા જાઉં બધા છોકરાઓને. છોકરા બધા રાજી રાજી થઈ ગયા છે, હું હોસ્ટેલમાં આવ્યો છે. હાલું નહીં ને કોઈને ઘરે છોકરો? અર્જુન માટે સ્પેશિયલ ઓફર. અર્જુન ને આવવું હોય. અર્જુન, તારા માટે સ્પેશિયલ ઓફર. નથી આવું? ભલે તો હું જાઉં, ભલે હવે ભલે. કાંઈ કામ નહીં ને કોઈનું? તો આ છે અમારા દીપકભાઈ મુંબઈ અમારા ના, અમારા મામા સુમિત છે ને પંકજભાઈ છે ને આ છોટુ મહારાજ છે. હવે બસ હું પણ નીકળું છું. ભલે, એ લોકોને ફોન બોન કરી દીધો. હવે હું નીકળું છું ઘરે.
આપણી ઘરે જો.
કિશનભાઈને મળવા આવી ગયા હતા આપણે. અને ટાઈગર અભી જિંદા હે. અને પરીક્ષાની તૈયારીમાં થોડોક દુબરો પડ્યો હોય, ટેન્શન હે પરીક્ષાનું. કેદી હે એક્ઝામ?
8 તારીખ.
8 તારીખે. ઘરે કેદી આવવાનું હે?
18.
હાલ બેક દી નવરાત્રી હે, તારે જોવા આવવું હોય તો આવવું હોય?
ના.
હે? તો લક્ષ્મણભાઈ કેમેરામેન બેઠા, એમની સાથે જાઓ તો તમે એને ભેગો જાઓ. લક્ષ્મણભાઈ, આને તમારે રજા આપવાની છે, ઘરે આવવાની કે નથી આપવાની?
હાલો, છૂટ જ છે.
લક્ષ્મણભાઈની રજા છે, તમારે આવવું હોય તો બોલો.
પરીક્ષા દિવસ તાર હાટે.
હાલ ને પરીક્ષા એ આપી આવશે, નવરાત્રી નું ધ્યાન. તો ભાઈ કિશનભાઈ ને હવે ઘરે નથી આવવું, ઈ કે ટાઈગર ને અહીંયા ફાવી ગયું છે એટલે વાંધો નથી. ફાવતું નથી પણ ઉપલા મનથી ફાવી ગયું છે. ઘણા ટાઈમ પછી વિફરેલો વાઘ મળ્યો હતો, તો એની સાથે થોડી ઘણી કરી મસ્તી ને પછી એને મારા માટે એક શાયરી બનાવી હતી.
સિંહને જોવા જંગલમાં જવું પડે, PR ને જોવા ધોકાવાળા જવું પડે હો ભાઈ.
પછી વાઘની વિદાય લઈને હું ત્યાંથી નીકળી ગયો રામવાવ તરફ.
મજા મજા.
મજામાં?
મજામાં.
રામવાવ આવી ગયા હતા આપણે અને હીરાભાઈ વરચંદ આપણને મળી ગયા છે. કેમ છો? મજા છે ને? રમવામાં થોડી વારમાં બીજલભાઈ પણ આવી ગયા છે. આ પણ આપણા મિત્રો છે, આહિર બોર્ડિંગમાં સાથે હતા. એમની સાથે થોડું ઘણું ઠંડુ પીને હવે અહીંયાથી મારે નીકળવાનું છે રાપર. તો મિત્રો, રામવાવથી હું નીકળી ગયો છું અને રાપરમાં એન્ટ્રી લઈ લીધી છે. અને વાતાવરણ થોડુંક વરસાદ જેવું છે અને છાંટો એક પડી ગયો છે. છાંટા ધીરે ધીરે ફાંફર ચાલુ થઈ ગઈ છે. હવે જલ્દી જલ્દી આડેસર અથવા લખાઘાટ મામાને ઘરે પહોંચવું જોશે. અને આજે ઘરે પહોંચાય છે કે નહીં, આ વરસાદ ઉપર જાય છે. વરસાદ આવ્યો તો પછી રોકાઈ જવાનું થઈ જશે અહીંયા, નકર પછી પહોંચી જશું ઘરે. ચાલો ધવલ.
ધવલ.
મામાની ઘરે લખાગઢ પહોંચી ગયો છું અને આજનું જમવાનું અહીંયા છે. અને એક મામા વાળો તો હાથ બતાવી દો, હાથ ભંગાવીને બેઠો હોય, ક્યાં કમાવા ગયો તો. એક દી દીનો કમા, એક દી તું કમા. આજે મામાના છોકરાનો છોકરો. હે ધવલ, અહીંયા આવ. ભત્રીજો છે આપણો ભાઈ, આપણે ભત્રીજા જ છે આપણા.
પછી જમીને સાંજે આવે ગયા આડેસર. આડેસર બંને માસીઓ આવ્યા હતા. મામાવાળા બંને માસી આવીને બધા ભેગા થઈને બેઠા. અને બસ આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂર્ણ. મિત્રો, વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં.